કોંગ્રેસ દ્વારા વિવિધ વિસ્તારોમાં પત્રિકા વિતરણ કરવામાં આવી રહી છે.
બિલકુલ, કોંગ્રેસની અમારી આખી ટીમ એ ફક્ત કોંગ્રેસ પાર્ટી તરીકે નહીં પણ ગુજરાતના એક જવાબદાર નાગરિક તરીકે રાત દિવસ એક કરી રહ્યા છે અને 25 તારીખે અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એના માટે જે રાજકોટ બંધનું કોલ આપ્યું છે એનો ખૂબ સારો રિસ્પોન્સ છે. બધા જ દુકાનદાર વેપારી મંડળે પણ સમર્થન જાહેર કર્યું છે. ટ્યુશન ક્લાસીસના સંચાલક 300 જેટલા સંચાલકોનો પણ ટેકો છે અને રાત દિવસ એક કરીને ખરી ગરમીમાં પણ અમારો કાર્યકર્તા લડી રહ્યો છે. અને સેવાદળની ટીમ તેલંગાણા, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની આવીને પત્રિકા વિતરણ કરી છે. એટલે રાજકોટનો માહેલીઓ ચોક્કસ જાગશે, રાજકોટની સંવેદના તમામ પીડિત પરિવારોને મળશે અને 25 તારીખે રાજકોટ બંધ થશે એવી અમને ખાતરી છે.
ખાસ કરીને 25 તારીખ ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા પીડિત પરિવારને લડત આપી રહ્યા છો, એને લઈને શું કહેશો?
બિલકુલ, અને રાહુલજીએ પણ ગઈકાલે ઝૂમ કોલ દ્વારા પીડિત પરિવારો સાથે વાત કરી, અમને બધાને સૂચના આપી છે કે છેક સુધી પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી આપણે બધાએ પીડિતોની પડખે રહેવાનું છે. અને અગાઉ જેમ મોરબી કાંડની ઘટના બની, તક્ષશિલાની ઘટના બની, આવી ઘટનાઓમાં જ્યાં ન્યાય નથી બન્યો, તમામ ચમરબંધી અત્યારે બહાર ફરી રહ્યા છે. એક પણ માણસ જેલના સળિયાની પાછળ નથી. એવું અગ્નિકાંડમાં ન બને, ફરી આવી રાજકોટમાં કે ગુજરાતમાં ઘટના ન બને એ માટેનો મારો પ્રયત્ન છે.